સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો પંચ્યાસી તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ જોવા જઈએ તો ખાસ કરીને ગીર સોમનાથના સુત્રાપાડા અને કોડીનારની અંદર જોવા મળ્યો. કોડીનારની અંદર બે ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળ્યો. આ સિવાય ઘણા ખરા વિસ્તારો એવા છે જેની અંદર એક ઇંચ સુધીનો વરસાદ પડ્યો. અમરેલીની અંદર પણ, જુનાગઢ, જામનગરની અંદર પણ ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો વરસાદ પડ્યો છે. ખાસ કરીને ગામની શેરીઓમાંથી પાણી વયા જાય એવો જ સારા ઝાપટી સ્વરૂપે વરસાદ પડ્યો છે. ત્યારે કેટલાક ગામોની અંદર નદીઓની અંદર પૂર આવ્યા છે તેવો પણ, એટલે કે પૂર હાલતા થયા છે તેવો મિત્રો, ખાસ કરીને નદીઓ હાલતી થઈ છે તેવો વરસાદ જોવા મળ્યો છે. તો આપણે ગઈકાલે પણ વાત કરી હતી કે હવે ધીમે ધીમે વરસાદની સિસ્ટમ છે જામી છે, ધીમે ધીમે વધતો જશે. પંદર તારીખે એટલે કે આજે જોવા જઈએ તો લગભગ સો કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ જોવા મળશે, જેની અંદર દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ વરસાદને લઈને આગાહી છે. આ બાજુ જોવા જઈએ તો હજુ પણ સિસ્ટમ એટલી જ એક્ટિવ છે. બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપરી સિસ્ટમો છે, ભેજ છે મિત્રો ગુજરાત તરફ આવશે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે. સિસ્ટમો પણ ઉપરા ઉપરી ત્રણ સિસ્ટમો બનવાની છે. એક સિસ્ટમ હજી ગુજરાત માથે હશે, ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ ને બીજી સિસ્ટમ હજી આવશે, ત્યાં મિત્રો ત્રીજી સિસ્ટમ, ઉપરા ઉપરી ત્રણ સિસ્ટમો બનવાને કારણે ગુજરાતની અંદર આગામી પંદર દિવસ સુધી વરસાદનો રાઉન્ડ છે એ જોરદાર સુધી રહેવાનો છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગની જોરદાર વરસાદની આગાહી, ગુજરાત હવામાન ભારતીય હવામાન વિભાગની આગાહી, સાથે સાથે મિત્રો ખાસ કરીને કયા જિલ્લામાં કેવો વરસાદ આજના દિવસે પડશે, પવનની ઝડપ શું રહેશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે તમે જોઈ શકો છો કે જે આપણે સિસ્ટમની વાત કરી રહ્યા હતા, આ સિસ્ટમ મિત્રો જે પહેલી સિસ્ટમ બની છે એ સિસ્ટમ થોડીક વિખાઈ ગયેલી બની છે, એટલે કે પૂરેપૂરું સાયક્લોન છે એ બન્યું નથી છે, એ મિત્રો આવી રીતે વિખાઈ ગયું છે. તેની હિસાબે જ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. ગઈકાલે પંચ્યાસી જેવા તાલુકાની અંદર વરસાદ નોંધાણો, પરંતુ આજે મિત્રો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર ત્રણ ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. અને હવે મિત્રો આ સિસ્ટમ છે ગુજરાત ઉપર આવી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો, જ્યાં મિત્રો બ્લુ કલરનો ભાગ તમે જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર વરસાદની ધરી છે. તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. ખરેખર મિત્રો સાયક્લોન છે એ હજુ મિત્રો દૂર છે. અહીં તમે જોઈ શકો જે Vavazodu છે એ દૂર છે. આપણે વાત કરી કે પહેલી જે સિસ્ટમ બની છે એ થોડીક વિખાઈ ગયેલી બની છે, તેને લઈને જ એક સિસ્ટમ અહીંયા પહોંચી છે, ત્યારે બીજી સિસ્ટમ હજી બની રહી છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને સિસ્ટમ છે વિખાઈ ગયેલી છે, પરંતુ ગુજરાત ઉપર ભેજ આવી જવાને કારણે છૂટાછવાયા વિસ્તારમાં પંદર તારીખથી એટલે કે આજથી જ વરસાદની શરૂઆત થઈ જશે અને ભારેથી અતિ ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદ છે એ આપણને સત્તર તારીખે જોવા મળી શકે છે. સત્તર તારીખથી આપણને સાર્વત્રિક એટલે કે બધા જિલ્લાની અંદર જોવા મળશે, જેમાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ આપણને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે આ જિલ્લામાં જોવા મળવાનો છે સત્તર તારીખને. અઢાર તારીખની તો મિત્રો વાત જ નહીં પૂછો, અઢાર તારીખે કોઈ પણ જિલ્લો બાકી નહીં રહે, તમામ જિલ્લાની અંદર મિત્રો ખૂબ જ સારો વરસાદ પડશે. ભારે વરસાદની આગાહી છે, પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ઘણા ખરા વિસ્તારોની અંદર પડી શકે છે. આ સિવાય સત્તર તારીખ ઓગણીસ તારીખે પણ તમે જોઈ શકો છો, આપણે અગાઉ પણ વાત કરી કે હાલ જે સિસ્ટમ બની છે તે મિત્રો આવી રીતે બની છે, ખૂબ જ મોટે વર્તુળમાં બની છે, એટલે કે સિસ્ટમ વિખાઈ ગયેલી છે. ધીમે ધીમે આ સિસ્ટમ છે વીસ તારીખની આસપાસ એકદમ ગુજરાત ઉપર આવી જશે અને તમે જાણો છો જ્યારે મિત્રો આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે ત્યારે અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનો આ સિસ્ટમને સપોર્ટ કરશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો દરિયાકાંઠાના ભાગોની અંદર પવન પણ રહેશે, કારણ કે અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનો અને બંગાળની ખાડીવાળી સિસ્ટમમાં બંને ભેગી થવાને કારણે ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ છે એ આગળ વધી થોડીક કચ્છના અખત બાજુ નીકળશે ત્યારે મિત્રો અરબી સમુદ્રમાંથી થોડાક પવનો છે એ સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતની અંદર થોડોક વધારે પવન જોવા મળી શકે છે, જેને લઈને મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખે, પરંતુ ખાસ કરીને વરસાદની તીવ્રતા પણ એટલી જ હશે, એટલે કે વરસાદની તીવ્રતા મિત્રો ઘટશે નહીં, એટલે કે એટલી તીવ્રતા હશે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો ધીમે ધીમે જે સિસ્ટમો મિત્રો આવી રહી છે તે વારાફરતી મિત્રો આવી રહી છે. વરસાદની ધરી પણ ધીમે ધીમે છે એ હિમાલય તરફ સરકી રહી છે, એટલે કે જે અઠ્ઠાવીસ તારીખ સુધી આપણને મિત્રો સારો વરસાદ છે ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. ત્યારબાદ કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ રહેશે અને સૌરાષ્ટ્રની અંદર વરસાદી ઝાપટાથી ચાલુ રહેશે, કારણ કે વરસાદની જે ધરી છે અહીંયા તમે જોઈ શકો કે છેલ્લે છેલ્લે લાસ્ટની અંદર તે હિમાલય તરફ સરકી જવાનું પ્લાનિંગ કરી રહી છે. છતાં પણ મિત્રો આ ધરી ફરતી રહેતી હોય છે, એટલે એના પછી નેક્સ્ટ સિસ્ટમ પણ બની રહી છે. અહીં તમે જોઈ શકો હજુ પણ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે, તો આ ભેજને કારણે હજુ પણ ગુજરાતની અંદર કન્ટિન્યુ સારામાં સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. સતત મિત્રો ભેજ આવી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે આ તમામ ભેજ છે એ ખાસ કરીને ભારત તરફ આવી રહ્યો છે, એટલે કે ઉપરા ઉપરી સિસ્ટમો બનવાની છે અને ગુજરાતની અંદર મિત્રો સારામાં સારો વરસાદ આવતી પંદર તારીખ, આ પંદર તારીખ નહીં પરંતુ આવતી પંદર તારીખ સુધી ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ ઝાપટા સ્વરૂપે કેટલીક જગ્યાએ ભારે વરસાદ છે એ કન્ટિન્યુ જોવા મળવાનો છે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ આપણે જોઈ લેવી.
તમે જોઈ શકો ગઈકાલે દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો, પણ હજુ પણ સારા વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો જે આ મેપ છે જે ભારતીય હવામાન વિભાગ જાહેર કરે છે, ચૌદ તારીખથી લઈને એકવીસ તારીખ ગુજરાતમાં જોરદાર, એકવીસથી લઈને અઠ્યાવીસ ગુજરાતમાં જોરદાર, અઠ્યાવીસથી ચાર સપ્ટેમ્બર ગુજરાતમાં જોરદાર અને ચારથી અગિયાર સપ્ટેમ્બર ગુજરાતની અંદર મિત્રો વરસાદની આગાહી. તો વરસાદ મિત્રો જવાનો નથી. અહીં તમે જોઈશો ચૌદથી એકવીસ તારીખ ખાસ કરીને અરબી સમુદ્રમાં જોરદાર સિસ્ટમ હશે અને તેની હિસાબે જ વરસાદ પડશે. આ સિવાય એક ઓગસ્ટથી એકવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ પણ સારામાં સારો વરસાદની આગાહી છે, એ અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાને કારણે મિત્રો જોવા મળી રહી છે. આ સિવાય અઠ્યાવીસથી ચાર થોડીક વરસાદની તીવ્રતા ઘટે, પરંતુ વરસાદથી ચાલુ રહે. અહીંયા તમે જોઈ શકો ચાર સપ્ટેમ્બરથી અગિયાર સપ્ટેમ્બર પણ ગુજરાતની અંદર મિત્રો સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદ કન્ટિન્યુ ચાલુ રહેશે. આ સિવાય પંદર તારીખનો મેપ ભારતીય હવામાન વિભાગનો જોઈ શકો છો. ગુજરાતની આજુબાજુના ભાગોની અંદર તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે, તો ગુજરાતની અંદર યલો એલર્ટ છે, એટલે કે કાંઠા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સોળ તારીખે પણ આવી આગાહી છે. સત્તર તારીખે તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપી દીધું છે, એટલે કે ભારે વરસાદની આગાહી મિત્રો અહીંયા આપી દેવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદ સત્તર અને અઢાર તારીખે તો સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. ઓગણીસ અને વીસ તારીખે પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ જિલ્લા વાઇઝ તો ખાસ કરીને તમે જોઈ શકો છો પંદર તારીખથી ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાના તમામ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા જેવા ભાગોની અંદર વરસાદ પડશે. જ્યારે સોળ તારીખથી મિત્રો સમગ્ર ગુજરાતની અંદર બ્લુ કલરનો મેપ છે, એટલે કે મોટા ભાગના વિસ્તારો કોક જ એવા બાકી હશે ત્યાં વરસાદ નહીં પડે, બાકી તમામ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે. સોળ તારીખ, સત્તર તારીખ, અઢાર તારીખનો મેપ જોઈ શકો છો, ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો, વીસ તારીખનો, એટલે કે વરસાદ એક વખત ચાલુ થયા પછી બંધ થવાનું નામ નહીં લે. અહીંયા મિત્રો એલર્ટ આપેલું છે ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી છે. છૂટાછવાયા તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણની આસપાસ, અમદાવાદ, વડોદરા, મહીસાગર, દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, તાપીની આસપાસ આ વિસ્તારોની અંદર ભારે વરસાદ રહેશે. સોળ તારીખે તમે જોઈ શકો છો કાંઠા વિસ્તાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓની અંદર ભારે વરસાદ રહેશે. જ્યારે સત્તર તારીખે મિત્રો ઓરેન્જ એલર્ટ આવી ગયું છે. સુરત, નવસારી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. પરંતુ સાથે સાથે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરમાં પણ સત્તર તારીખથી ભારે વરસાદનું એલર્ટ છે.
અઢાર તારીખનો મેપ તો મિત્રો તમે જોઈ શકો છો, ખાલી કચ્છ મોરબી જ બાકી છે, બાકી તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે. અને કચ્છની ખંભાતની ખાડીને એટલે કે દરિયા કિનારે જે જે જિલ્લાઓ આવેલા છે આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે મિની વાવાઝોડા સાથે આ વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. અને ઓગણીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ છે, જેની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. વીસ તારીખે પણ તમે જોઈ શકો છો કે ધીમે ધીમે સિસ્ટમ આગળ વધી અને કચ્છ તરફ આવે છે, તો કચ્છની અંદર પણ મિત્રો ભારે વરસાદનું એલર્ટ છે. એટલે કે વરસાદ મિત્રો ગયો નથી, હવે આજથી મિત્રો શરૂઆત થઈ જશે. આજે રાત્રે આવતીકાલથી મિત્રો ધમાકેદાર મેઘરાજા બેટિંગ કરી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ અસ્તુ. જય હિન્દ, જય ભારત.